તમને બધા જ ટેલરમાં તમારી કિસ્મત અને તમારો તજુર્બો કે તમારી અંદર સોથી લઈ એક હજાર રૂપિયા સુધીની કૂપન નીકળી શકે છે, એ તમારો બેનિફિટ. શ્લોકવાળા પતંગ લઈને આવ્યો છું, છસો રૂપિયાના સો પતંગ આવી, છસો રૂપિયાના સો પતંગ. આપણી પાસે વેરાયટી વેરાયટી પતંગ એકદમ રિઝનેબલ ભાવમાં.
કેમ છો મિત્રો? ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને આ વખતે વિડીયોમાં કંઈક અલગ છે, કેમ કે તમે લોકો જે દિલ્હી દરવાજા, કાલુપુર, શ્રીજી રોડ એ બધી જગ્યાએ ખરીદી કરવા જાઓ છો ને, પણ હવે તમારે ત્યાં છે એક લાંબુ થવાની જરૂર નથી, કેમ કે નિકોલ વિસ્તારમાં સ્ટોલ ઓપન થઈ ગયા છે. જે આવ્યું છે ભોજલધામ આશ્રમ છે. મારી પાસે તમને ઉમા સ્કૂલ દેખાય છે, ઉમા સ્કૂલની એક્ઝેક્ટ સામે. અને આપણે અત્યારે વિઝિટ લીધી છે શ્રી ખોડિયાર માતાજી સિઝનેબલ સ્ટોરની. અંદર જઈએ, ભાઈ જોડે વાતચીત કરીએ કે ન્યાના ભાવમાં ને અહીંયાના ભાવમાં શું ડિફરન્સ છે, ક્વોલિટીમાં શું ફેર પડે છે. વિડીયોમાં છેક સુધી બનેલા રહેજો, તમને બહુ મજા આવશે.
હેલો ગાઈસ, આપનું ખોડિયાર સિદ્ધેબલમાં સ્વાગત છે. ઓનરભાઈ નીતિનભાઈ પટની. અને આપણે આ ફેર નવી વસ્તુ, નવી વેરાયટી, બ્લેક એન્ડ વ્હાઇટ, પછી Shivam, fighter, sky king, Yodha gold, Shivam gold, Sai Maja. અને આપણી પાસે લાલો ઉપલબ્ધ છે. આ લાલો તમને કોઈ જગ્યાએ અને ક્યાંય નહીં મળે. આપણી પાસે આપણા ઘરની મેન્યુફેક્ચરિંગ આપણે બનાવી દીધી છે. આ વસ્તુ ચોવીસ કેરેટ ગોલ્ડ, આપણું જે ટેલર આવે ચોવીસ કેરેટ ગોલ્ડ, એની બનાવેલી છે આપણે ઘરે. તમને એકદમ સસ્તા ભાવમાં અને રિઝનેબલ ભાવમાં મળી આવશે. અને છસો પચાસ રૂપિયા ઓનલી ફોર છસો પચાસ, અઢી હજાર વાર. આ વસ્તુ આ ભાવમાં તમને કોઈ જગ્યાએ ક્યાંય વસ્તુ મળશે નહીં. આપણી પાસે વેરાયટી વેરાયટી પતંગ એકદમ રિઝનેબલ ભાવમાં, એકદમ રિઝનેબલ ભાવમાં તમને મળી આવશે. એક નંબર પતંગ, પતંગની ક્વોલિટી એક નંબર, પતંગની ક્વોલિટી, પતંગ ફાટે નહીં, ગમે એમ વાળો ગમે એમ તોડો તમે, આ પતંગ તૂટશે નહીં તમારે. એમાં બીજી વેરાયટી જોઈ લો, આ નાની સાઈઝમાં એ બી તમને રિઝનેબલ ભાવમાં મળી આવશે. એક નંબર ક્વોલિટી, એક નંબર એટલે એક નંબર, તમને નિકોલમાં ક્યાંય જોવા નહીં મળે બ્રધર. આવી જાઓ આ બાજુ. અને આપણી જોડે આવી અવનવી ઘણી બધી વસ્તુ છે. આપણી જોડે વેરાયટી વેરાયટી પતંગ બી છે આપણી જોડે, વેરાયટી વેરાયટી ઘણી બધી વસ્તુ છે. આવી જાઓ, હું તમને બતાવું. પ્લાસ્ટિકમાં બી જોઈ લો, આ વસ્તુ તમને ક્યાંય જોવા નહીં મળે. આ બી વસ્તુ એવી જ આવશે, એકદમ કમ્પ્લીટ. તમે ચગાવો તો બીજી વાર તમે અહીંયા જ આવશો, નિકોલમાં ખોડિયાર સિઝનેબલ સ્ટોર, ઉમા સ્કૂલની સામે. આપણી જોડે વેરાયટીમાં મોટો પતંગ, જેથી કરી તમારા છોકરાને ખૂબ જ ગમે અને ખૂબ જ પસંદ આવે એવી વસ્તુ આપણે લઈને આવ્યા છીએ. જોઈ લો, આ બી વસ્તુ જોઈ લો, એક નંબર વસ્તુ, કોઈને ત્યાં નહીં મળે આ વસ્તુ, એક નંબર વસ્તુ.
અને તમારા છોકરાની હાઈટનો પતંગ, પપ્પા ચલાવે, મમ્મી ચલાવે ને કાકા બી ચલાવે, એક નંબર મોટો પતંગ. હેલો ગાઈસ, બીજી એક વસ્તુ હું નવી અને વેરાયટીમાં વસ્તુ લઈને આવ્યો છું, પતંગ કે જે કહેવાય પાંચ લોકવાળા પતંગ ગાઈસ. પાંચ, એક બે ત્રણ ચાર પાંચ પતંગ, પાંચ લોકવાળા પતંગ લઈને આવ્યો છું. છસો રૂપિયાના સો પતંગ ગાઈસ, છસો રૂપિયાના સો પતંગ. બધી જ વેરાયટી વેરાયટી વસ્તુ છે આપણી જોડે, બધી જ વેરાયટી વેરાયટી વસ્તુ ગાઈસ. આપણી જોડે નાનું બાળક થાય, એની છઠ્ઠી હોય કે કંઈ પણ હોય, એની માટે મંદિરમાં મૂકવા માટે આપણે નાના નાના અને નવા નવા વેરાયટી પતંગ બી છે. આવી જાઓ. આ તમારે ડેકોરેશન માટે નવા અને યુનિક અને સારા પતંગ તમને રિઝનેબલ ભાવમાં આપવામાં આવશે. આ ડેકોરેશન માટે બીજા એકદમ અલગથી અને યુનિક વસ્તુ. ચલો ગાઈસ, આપણી જોડે સસ્તામાં ટેલર બી આવી ગયા છે. ચલો હું તમને ટેલર તરફ લઈ જવા, આવી જાઓ. ગાઈસ, આપણી જોડે પ્લેટિનિયમ, કિંગ, એકે છપ્પન, ઓર્ગેનિક અને એકે છપ્પન પ્લેટિનિયમ તમને એકદમ સારા ભાવમાં અને રિઝનેબલમાં મળી આવશે. ઉમા સ્કૂલની સામે Khodiyar seasonable store, owner by Nitinbhai Patni. Hello guys, અને બીજી વસ્તુ આપણી જોડે અવનવા કલર, યુનિક કલર અને ઓર્ગેનિક કલરમાં આપણે દોરી રંગવામાં આવશે. એકદમ ક્લિયરિટીથી અને એકદમ ચોખ્ખી દોરી, ગેરંટી સાથે તમે જેવી દોરી માંગો એવી દોરી તમને મળી આવશે. અને આપણી જોડે આ ફેર યુનિકમાં નવા નવા માસ્ક આવી ગયા છે ગાઈસ, જોઈ લો, તમે જોઈ શકો છો આપણા નવા નવા અને વેરાયટી વેરાયટી માસ્ક. આવી જાઓ. એક નંબર નાના છોકરા માટે ક્લાસિક અને યુનિક ટોપી પણ છે આપણી જોડે, લેડીઝ ટોપી પણ છે આપણી જોડે, વેરાયટી વેરાયટીની ટોપી, તમને બધી જ વસ્તુ. અને બીજી વસ્તુ ગાઈસ, એક નંબર વસ્તુ અને યુનિક વસ્તુ લઈને આવ્યો છું કે આ વસ્તુ તમને ક્યાંય નહીં મળે. ફિરકીનું સ્ટેન્ડ, એક નંબર સ્ટેન્ડ, ફોલ્ડિંગ સ્ટેન્ડ આવે બ્રધર, એકદમ ફોલ્ડિંગ, જોઈ લો તમે ફિટ બી કરી શકો, તમારા છોકરાને તકલીફ પણ ના પડે અને એક નંબર રીતે તમારો છોકરો પતંગ ચગાવી શકે. જોઈ શકો છો ગાઈસ, આ મલિંગા ટોપી એક નંબર, મચાએંગે શોર. તમારી સેફટી કે તમે બાઇક ઉપર જતા હોવ તો તમારી માટે સેફટી ફૂલ. અને આ આ મારી ખોપડી નહીં, તમારી ખોપડી છે, એટલું યાદ રાખજો ગાઈસ. ઉત્તરાયણમાં પહેરજો, તમારી સેફટી રાખજો, દોરી બોરી તમને વાગે નહીં અને એકદમ તમારું ધ્યાન રાખજો કે તમે અમારા કસ્ટમર બનીને અમારા ખોડિયાર સિઝનેબલમાં આવી શકો. તો ગાઈસ, મળીએ બીજા વિડીયોમાં.
તમે આવો ખોડિયાર સિઝનેબલમાં, એકવાર તમે વિઝિટ કરો તો તમને ખ્યાલ આવે અને તમને પસંદ આવે તો જ વસ્તુ લેવાની, બાકી પૈસા પાછા. હેલો ગાઈસ, તમે નિકોલ તરફથી આવો તો આપણી જોડે ઉમા સ્કૂલ, એની સામે ખોડિયાર સિઝનેબલ સ્ટોર, તમે આવી શકો છો, એકવાર વિઝિટ કરો. અને બીજો રસ્તો કે સુકન ચાર રસ્તાથી આવો તો બી ઉમા સ્કૂલની સામે ખોડિયાર seasonable store, owner by Nitinbhai Patni.